સૂતજી આ 6 પ્રશ્ન કર્યા, એમાં પહેલો જ પ્રશ્ન આપણા માટે, અને એ પણ માનવ માત્ર માટે. માનવ માત્ર શું કરે કે માનવનું કલ્યાણ થાય? હવે કલ્યાણ એટલે, પણ મારે કલ્યાણ શબ્દ સ્પષ્ટ કરવો છે. કલ્યાણ કોને કહેવાય? મારું તમારું કલ્યાણ થયું ક્યારે ગણાય? એવી કઈ ક્રિયા પ્રક્રિયા મારા તમારા જીવનમાં એવી કઈ ઘટના ઘટે કે આપણું કલ્યાણ થયું આપણે સમજીએ? સાવ સંક્ષિપ્તમાં સમજાવી દઉં તો પરમાત્મામાંથી છૂટો પડેલો આત્મા, મશાલમાંથી છૂટી પડેલી એક જ્યોત, એક બાતી, એ પુનઃ પાછી મશાલમાં મળી જાય, એનું નામ કલ્યાણ. જો સમજાઈ જાય તો પરમાત્મા મશાલ છે અને હું ને તમે બાતી છીએ. પરમાત્મામાંથી જ છૂટા પડ્યા છીએ. મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. ભગવાન કૃષ્ણ પોતે બોલ્યા 15મામાં કે આ સંસારમાં જેટલા પણ દેહધારીઓ છે, શરીરધારીઓ છે, એની અંદર રહેલો આત્મા હું પોતે જ છું. તો આપણે બધા એ મશાલની બાતી છીએ, એ પરમાત્માનો અંશ આત્મા છીએ. એ પરમાત્મામાંથી વિખૂટો પડ્યો છે અને વિખૂટો પડ્યો ત્યારથી એ કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મત્સર, મારા તારા વેર ઝેરના ચીથડામાં એવો વીંટાઈ ગયો, એવો વીંટાઈ ગયો કે અત્યારે જીવ બનીને બેઠો છે. આપણે બધા જીવાત્મા કહેવાઈએ છીએ. શું કામ? કારણ કે આપણે કામ, ક્રોધ, લોભના ચીથડા વીંટીને બેઠા છીએ. જો એ ચીથડા ખુલી જાય તો અંદર શુદ્ધ અદ્વૈત પરમાત્માનો અંશ આત્મા જ છે. હાવાદી ભાષામાં તમને કહું, તમારી ભાષામાં તમને કહું તો સેમ મટીરિયલ્સ, જે મટીરિયલ્સ મશાલમાં છે એ જ મટીરિયલ્સ આ બાતીમાં છે, આ જ્યોતિમાં છે. ભગવાનને અવતાર લેવાની જરૂર શું? ભગવાનનું અવતાર લેવાનું પ્રયોજન શું? અને આપણે બધું વિચારવું જોઈએ. ભગવાનને વળી અવતાર લેવો પડે? જે આ ભગવાનના સંસારને ચલાવે છે, જે જન્માવે છે, જે કણ કણમાં બેઠો છે, એને પાછો જન્મવાનો શબ્દ જરા પ્રશ્ન સમજવા જેવો છે. જો કણકણમાં છે તો પછી એને પ્રગટ થવાની જરૂર છે? પણ છતાં અહીંયા પ્રશ્ન કર્યો છે, કૃષ્ણ અવતારનું અથવા તો કોઈ પણ અવતારનું પ્રયોજન શું છે? પ્રભુ શા માટે અવતરિત થાય છે? ઘણા બધા મહાત્માઓ એવો મત આપે, કોઈ એમ કહે કે ભગવાન રાક્ષસોને મારવા માટે અવતાર લે છે, પણ એ વાત બહુ મગજમાં કાંઈ ઉતરે એવી. કણ.